સમાચારોની શરૂઆત કરીએ. મહત્વપૂર્ણ સમાચાર, સવારે 6થી 12 વાગ્યા સુધીમાં 182 તાલુકામાં વરસાદ નોંધાયો છે. પ્રાંતિજમાં 6 ઇંચ, વિસનગરમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો. મહેસાણામાં 5.5 ઇંચ વરસાદ, લુણાવાડામાં 4.5 ઇંચ વરસાદ, મોડાસામાં 4 ઇંચ, વિજાપુરમાં 4 ઇંચ, હિંમતનગર અને જોટાણામાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે. મેઘરજ અને માણસામાં 3.5 ઇંચ વરસાદ. ત્યારે મધ્ય ગુજરાતમાં મેઘ મહેર થઈ રહી છે. લુણાવાડામાં 4.5 ઇંચ વરસાદ. અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ જિલ્લાઓની અંદર જ્યાં મેઘો વરસ્યો છે, મેઘો મહેરબાન થયો છે, ત્યાં કેટલાક વિસ્તારો, કેટલીક જગ્યાઓ એવી પણ છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. 6થી 12 વાગ્યા સુધીની અંદર 182 તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે. અલગ અલગ જિલ્લાઓની વાત કરવામાં આવે, અલગ અલગ તાલુકાઓની વાત કરવામાં આવે, પ્રાંતિજમાં 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વિસનગરમાં 4 ઇંચ જેટલો વરસાદ, 6 ઇંચ જેટલો વરસાદ, હિંમતનગર અને જોટાણામાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે. વિસનગરમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી વધારે પ્રાંતિજમાં 6 ઇંચ વરસાદ, મેઘરજ અને માણસામાં પણ 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે.